સોના પર લોન લેતા પહેલા એક વસ્તુ હંમેશા યાદ આવે છે કે ધરમના કાંટે એકવાર વજન કરાવી લેવું. નમસ્કાર Mahuva, at this time media platform પર આપનું સ્વાગત છે. જી હા મહુવાવાસીઓ, હું વાત કરી રહ્યો છું ધરમના કાંટાની, જે સમય પ્રમાણે આધુનિક ડિજિટલ યુગમાં નવા સીમાંકન મુજબ તૈયાર છે. શ્રી શરાફ સોની મહાજન એસોસિએશન મહુવા દ્વારા સોની બજારમાં સો વર્ષથી ગ્રાહકો અને વેપારીનો વિશ્વાસ જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી સોના ચાંદીના વજનનો ધરમનો કાંટો સ્થાપવામાં આવ્યો છે અને તેનો લાભ મહુવા શરાફ બજારના અને સોના પર લોન આપતી બેંકો અને ગ્રાહકો લેતા આવે છે. આજે આ ધરમનો કાંટો સમય પ્રમાણે આધુનિક ડિજિટલ યુગમાં નવા સીમાંકન મુજબ તૈયાર થઈને મહુવા તાલુકાની જનતા માટે તત્પર છે. શ્રી શરાફ સોની મહાજન એસોસિએશનના પ્રમુખ શ્રી ચેતનભાઈ સાગર તથા કારોબાર શ્રીની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે જો તમે બેંકો કે ફાઇનાન્સ કંપનીમાં સોના પર લોન લેવા જાઓ તો પહેલા ધરમના કાંટે વજન કરાવવાનું ભૂલશો નહીં. આ શરાબ બજારની વાત કરીએ તો સીસીટીવી કેમેરા બાબતે ફૂલ સજ્જ છે અને આપની સેવા માટે હંમેશા તત્પર છે. તો હવે ભૂલાય નહીં, સોના પર લોન લેતા પહેલા ધરમના કાંટે વજન. એડ્રેસની વાત કરીએ તો ધરમનો કાંટો, શરાફ બજાર, મહુવા.